નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય ગુજરાતીનું પ્રકરણ ચૌદ સાકરનો શોધનારોના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન એક, આ એકમનો સાહિત્ય પ્રકાર એકાંકી છે. આવા અન્ય ગદ્ય સાહિત્ય પ્રકારોના તમારા શિક્ષકની મદદથી લખો. તો આપણે લખીશું તો હાસ્ય નિબંધ, નવલકથા, આત્મકથા, લોકકથા, નિબંધ, બોધકથા, પ્રવાસલેખ, નાટક, જીવનચરિત્ર અને પૌરાણિક કથા. આગળ જોઈશું. પ્રશ્ન બે, નીચેના વાક્યો કોને ઉદ્દેશીને કહેવામાં આવ્યા છે? વાક્ય નંબર એક, તારી માને મોટા ભાઈના પરાક્રમ તો કહે. તો આ વાક્ય કિન્નરીને ઉદ્દેશીને કહેવામાં આવ્યું છે. બે, તું તો હમણાં કૂદકો મારતો કૂદકો મારતો હતો. તો આ વાક્ય અંજનને ઉદ્દેશીને કહેવામાં આવ્યું છે. ત્રણ, ડાક્ટર સાહેબ, અઠવાડિયામાં તો છોકરો લાશ થઈ ગયો છે. તો આ વાક્ય સુરેન્દ્રનાથને કહેવામાં આવ્યું છે. ચાર, બાપુ, મા કહે છે કે તમે અંજુને મારશો માં. તો આ વાક્ય નિખિલ રાયને ઉદ્દેશીને કહેવામાં આવ્યું છે. આગળ જોઈશું. પ્રશ્ન ત્રણ, જોડણીને કારણે શબ્દનો અર્થ બદલાઈ જાય છે. આવા અન્ય શબ્દો લખો અને તેનો અર્થ તેના અર્થ મુજબ વાક્ય બનાવો. જો ઉદાહરણ છે કે દિન અને જોડણીનો અર્થ બનાવીને દિવસ, બરાબર? દિન એટલે દિવસ, બરાબર? વાક્ય છે, આજનો દિન સુખનો સૂરજ લઈ આવે. હવે દિનને આ આ રીતે લખીએ તો દિનનો અર્થ થશે ગરીબ. તો વાક્ય છે કે મોંઘવારીના સમયમાં દીન લોકોને પેટીયું રડવાના સોસા છે. એવી રીતે આપણે શબ્દ લઈશું અલગ એક. તો પાણી, પાણી એટલે જળ. તો વાક્ય બનાવીએ કે નદીમાં પાણી ઠંડુ છે અને પાણી, પાણી એટલે હાથ પણ થાય, બરાબર? તો વાક્ય બનાવીએ કે સીતાના પાણીમાં માછલી છે. વાક્ય શબ્દ નંબર બે, ચીર. ચીર એટલે વસ્ત્ર. તો વાક્ય બનાવીશું કે ભગવાનની મૂર્તિને આજે સુંદર ચીર પહેરાવ્યા છે. અને ચીર, બીજા ચીરનો અર્થ થશે લાંબો. તો વાક્ય બનાવીએ કે દાદાજી તંદુરસ્ત અને ચીર જીવન જીવ્યા. ત્રીજો શબ્દ સારું. સારું એટલે ને માટે. તો વાક્ય કે છોકરો પોતાની બહેન સારું પાણી લેવા ગયો. અને સારું, સારું અર્થ સુંદર પણ થાય. તો વાક્ય બનાવીશું કે ગામનું બસ સ્ટેશન ઘણું સારું છે. આગળ જોઈશું. પ્રશ્ન નંબર ચાર, એકમના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન નંબર એક, તમને આ નાટકનું કયું પાત્ર ગમ્યું, શા માટે? તો મને આ નાટકમાં કિન્નરીનું પાત્ર વધારે ગમ્યું, કારણ કે તે તેના ભાઈ જોડે મીઠો ઝઘડો પણ કરે છે. સમય આવે તે પિતાજીની સામે અંજનનો પક્ષ પણ લે છે અને અંજન બીમાર હોય છે ત્યારે તેની સેવા ચાકરી પણ કરે છે.
પ્રશ્ન બે, અંજનથી શાહીનો ખડીયો કઈ રીતે ઢોળાઈ ગયો? તો અંજન નિરાશ થઈને ખુરશીમાં પડે છે ત્યારે તેનો હાથ અથડાતો લાલ શાહીનો ખડીયો ઢોળાઈ જાય છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, અંજનની જગ્યાએ તમે હો તો શું કરો? તો અંજનની જગ્યાએ હું હોત તો હું પણ શાહીના ડાઘ સાફ કરવાના પ્રયત્ન કરત અને ડાઘ ન સાફ થાય તો ઘરના વડીલોને જાણ કરીશ. પ્રશ્ન ચાર, નિખિલ રાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? તો નિખિલ રાયને અંજન બારીના કાચ ફોડે, દવાની બાટલી ફોડે, શાહી ઢોળે, કપડાં ગંદા કરે, આખા ઘરમાં ડાઘા પાડે, ટેબલ પર નાચ કરે, પોતાના બૂટ નોટબુક સાથે મૂકે, ચોપડી ગમે ત્યાં રખડેલી પડી હોય, ધોયેલા અને ગંદા કપડાં એકસાથે મૂકેલા હોય, આવી પ્રવૃત્તિઓ ગમતી નથી. આગળ જોઈશું પ્રશ્ન ચાર, સોરી પ્રશ્ન પાંચ, અંજન કેવી વ્યથા અનુભવે છે? તો અંજનને એના પિતા એનું મનગમતું કામ કરતા સતત ટોકતા રહે છે અને વઢે છે. તે અંજન પાસેથી પૈડું, ભમરડો, લખોટો જેવા રમવાના સાધનો લઈ લે છે. આથી તેનો આનંદ મરી જાય છે. પિતાની બીકથી એ માંદો પડી જાય છે. અંજન માને છે કે તેને તડકામાં ખૂબ કૂદાકૂદ કરી એટલે તેને તાવ આવ્યો. એની મા માને છે કે એના બાપુ વઢ્યા ન હોત તો તે માંદો ન પડત. તેની બહેન કિન્નરીને એમ લાગે છે કે ભાઈ તેના વાંકે માંદો પડ્યો છે, પણ અંજન માને છે માને કે બહેનને દોષિત ગણતો નથી, એ તો પોતાના નસીબનો જ વાંક કાઢે છે. આગળ જોઈશું પ્રશ્ન પાંચ, નીચેના વાક્યોમાં લાગુ પડતો રૂઢિપ્રયોગ કૌંસમાંથી શોધીને લખો. તો કૌંસમાં રૂઢિપ્રયોગો આપેલા છે. તો મિજાજ ગુમાવવો, કાને અથડાવવું, આંખ આડા કાન કરવા, મોઢામાં મગ ભરવા, મન ભીંતોમાં ભમવું. તો વાક્ય છે કે તરંગી વ્યક્તિનું મન કોઈ જગ્યાએ સ્થિર રહેતું નથી. તો આપણે રૂઢિપ્રયોગનો અર્થ કરી અને વાક્ય લખ્યું છે કે તરંગી વ્યક્તિનું મન ભીંતોમાં ભમતું હોય છે. વાક્ય નંબર બે, માનસિક રીતે અસ્થિર લોકો વાત વાતમાં ગુસ્સે થઈ જાય છે. તો માનસિક રીતે અસ્થિર લોકો વાત વાતમાં મિજાજ ગુમાવે છે. ત્રીજું વાક્ય, સજ્જનો નાની નાની વાતો ધ્યાનમાં લેતા નથી. તો વાક્ય બનાવીશું કે સજ્જનો સજ્જન માણસો નાની નાની વાતોમાં આંખ આડા કાન કરે છે. ચોથું વાક્ય, રાત્રિના અંધકારમાં શેખ અબ્દુલ્લાને અજાણી વ્યક્તિના શબ્દો સંભળાવા લાગ્યા. તો લખીશું કે રાત્રિના અંધકારમાં શેખ અબ્દુલ્લાને અજાણી વ્યક્તિના શબ્દો કાને અથડાયા. આગળ જોઈશું વાક્ય નંબર પાંચ, પોલીસના થર્ડ ડિગ્રી રિમાન્ડમાં પણ તે મૂંગો રહ્યો. તો વાક્ય બનાવીશું કે પોલીસના થર્ડ ડિગ્રી રિમાન્ડમાં પણ તેમાં તેના મોઢામાં મગ ભર્યા હતા. આગળ જોઈશું પ્રશ્ન છ, પાત્ર પરિચય આપો. એક, નિખિલ રાય. તો નિખિલ રાયનો પાત્ર પરિચય આપીશું. તો નિખિલ રાય અંજન અને કિન્નરીના પિતા છે. તેમને અંજનની પ્રવૃત્તિઓ ગમતી નથી. તેઓ અંજનને ભણાવવા માગે છે, પણ અંજનની પ્રવૃત્તિઓને કારણે તેઓ અંજન પર ગુસ્સો કરે છે. તે અંજનને મારે પણ છે. નિખિલ રાય અંજનની પ્રવૃત્તિઓ બંધ કરે છે. અંતે અંજન બીમાર પડે છે. તેમના મિત્ર ભાસ્કર રાયના સમજાવતા તેઓ પરિસ્થિતિ સમજે છે. બીજું પાત્ર છે અંજન. તો નિખિલ રાયના બંને સંતાનોમાં અંજન મોટો છે. તેને ભણવાનું યાદ રહેતું નથી. તે સતત કશુંક ને કશુંક પ્રવૃત્તિઓ કરતો રહે છે, જેથી તેના પિતા તેના પર ગુસ્સો કરતા હોય છે અને અંજનની પ્રવૃત્તિઓ બંધ કરાવે છે. તેથી અંજન બીમાર પડી જાય છે. તે તેની બહેનને ખૂબ જ વહાલ કરે છે. અંતે નિખિલ રાય તેમના મિત્ર ભાસ્કર રાય દ્વારા સમજાવતા અંજનને બધી છૂટછાટ આપે છે. ત્રીજું પાત્ર આલેખન છે કિન્નરીનું. તો નિખિલ રાયના બંને સંતાનોમાં કિન્નરી નાની છે, પણ ખૂબ જ સમજદાર છે. તે અંજન જોડે મીઠો ઝઘડો પણ કરે છે અને તેને નિખિલ રાયના ગુસ્સાથી બચાવે પણ છે. અંજન બીમાર પડે છે ત્યારે તેને સતત સંભાળ રાખે છે. તેને નિયમિત દવાઓ પણ આપે છે. તે બધા જ પાત્રોની જોડતી કડી છે. આગળ જોઈશું. પ્રશ્ન સાત, મને શું થવું ગમે? દસ બાર વાક્યો લખો. તો મને ક્રિકેટર થવું ગમે. ક્રિકેટ એવી રમત છે જે ખેલદિલીની ભાવના જગાડે છે. ક્રિકેટના મેદાનમાં ચોગ્ગા અને છગ્ગા મારીને મારે પ્રેક્ષકોના દિલ જીતવા છે. મને મહેન્દ્રસિંહ ધોની જેવા કેપ્ટન બનવાની ઈચ્છા છે. મારે સચિનની જેમ ક્રિકેટ જગતમાં નામ કમાવવું છે. મારે વિરાટ કોહલી જેવી ફિટનેસ કેળવવાની ઈચ્છા છે. ક્રિકેટ રમવાથી શરીર સ્વસ્થ રહે છે. ભારતમાં ઘણા બધા લોકો ક્રિકેટની રમત જુએ છે, તેથી મને ક્રિકેટર બનવાનો ઉત્સાહ વધે છે. ક્રિકેટ એ આખા વિશ્વમાં રમાતી રમત હોવાથી વિશ્વના બધા દેશોમાં જવાનો મોકો મળે છે. ક્રિકેટર બનવાથી ઘણા બધા આર્થિક લાભ પણ થાય છે. આમ ક્રિકેટર બની હું મારો શોખ પૂરો કરવા માગું છું. આગળ જોઈશું. પ્રશ્ન આઠ, નીચેની જાહેરાત વાંચો, સમજો અને પ્રશ્નોના જવાબ આપો. તો જાહેરાત છે ધીંગા મસ્તી. કોમેડી, રહસ્ય અને મસ્તીથી ભરપૂર ગુજરાતી નાટક ધીંગા મસ્તી. સમય દરરોજ રાત્રે નવ કલાકથી. સ્થળ સરકારી નાટ્યગૃહ, હિંમતનગર. ટિકિટનો દર એટલે કે કિંમત છે ગોલ્ડનના બસો, સિલ્વરના સો રૂપિયા.
અને ગેલેરીમાં મળશે સિલ્વર, બરાબર? તો આને આધારે આપણે પ્રશ્નનો જવાબ જોઈએ. તો પ્રથમ પ્રશ્ન છે કે આ જાહેરાત શાની છે? તો આ જાહેરાત ધીંગામસ્તી નાટક જોવા માટેની છે. પ્રશ્ન બે, અશોક પાસે સો રૂપિયા છે તો તે કઈ કઈ ટિકિટ લઈ શકશે? તો અશોક પાસે સો રૂપિયા છે તો સિલ્વર અને ગેલેરીની ટિકિટ તે ખરીદી શકશે. આગળ જોઈએ. પ્રશ્ન ચાર, આ જાહેરમાં કયા કયા લોન વર્ડ્સ વપરાયા છે? તો આ જાહેરાતમાં ટિકિટ, ગોલ્ડન, સિલ્વર, કોમેડી અને ગેલેરી લોન વર્ડ વપરાયા છે. પ્રશ્ન ચાર, તસ્લીમા હિંમતનગરમાં સાંજે છ વાગ્યા સુધી રોકાવાની છે, શું તે નાટક જોઈ શકશે? કેમ? તો તસ્લીમા આ નાટક નહીં જોઈ શકે, કારણ કે નાટક જોવાનો સમય રાત્રે નવ કલાકથી છે. પ્રશ્ન પાંચ, આ નાટકમાં કરુણ પ્રસંગો નહીં હોય એવું શા પરથી કહી શકાય? તો આ નાટક કોમેડી, રહસ્ય અને મસ્તીથી ભરપૂર છે અને તેનું નામ પણ ધીંગા મસ્તી છે, માટે આ નાટકમાં કરુણ પ્રસંગો નહીં હોય. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.